ભરૂચ જંબુસર નેશનલ હાઇવે પર કંઠારીયાપાડ નેશનલ હાઇવે ઓથોરિટી સહિત તંત્રના અધિકારીઓની ટીમે પહોંચી પોલીસ બંદોબસ્ત સાથે મુખ્ય માર્ગ પરના ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી હતી ભરૂચ જંબુસરને જોડતા મુખ્ય માર્ગ પર આવેલા કંઠારિયા ગામ પાસે ટ્રાફિક અડચણું ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે હાઇવે ઓથોરિટી દ્વારા દબાણકર્તાઓને ત્રણ નોટિસ આપવા સાથે રિક્ષા ફેરવી જાહેરાત કરવામાં આવી હતી જોકે તેમ છતાં તેઓ દ્વારા દબાણો નહીં હટાવવામાં આવતા તંત્ર એક્શનમાં આવ્યું હતું જે બાદ આજે પ્રાંત અધિકારી મામલતદાર અને નેશનલ હાઇવે ઓથોરિટીના એક્ઝિક્યુટિવ એન્જિનિયર જેમીન શાહ તેમની ટીમ સાથે જેસીબી સહિત મશીનરી સાથે પહોંચી ગયા હતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદેસર દબાણનો સફાઈઓ કરવાની કામગીરી હાથ ધરી હતી જેના પગલે સમગ્ર વિસ્તારમાં ઉત્તેજના પ્રસરી જવા પામી હતી પણ કોઈ વિરોધ કે વિવાદ સર્જાઈ રહ્યો ન હતો બે દિવસમાં તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરી રસ્તો ખુલ્લો કરવામાં આવશે તેમ નેશનલ હાઇવે ઓથોરિટીના એક્ઝિક્યુટિવ એન્જિનિયર જૈમીન શાહ દ્વારા જણાવવામાં આવ્યું હતું આ દબાણો હટાવવામાં આવ્યા બાદ પુનઃ દબાણો ના થાય તે માટે પણ તંત્ર દ્વારા સતત મોનિટરિંગ પણ કરવામાં આવે તે જરૂરી છે આજ રોજ તારીખ એક ત્રણ બે હજાર પચીસ ના કામગીરી ચાલુ કરેલ છે જેમાં અગાઉ બી દરેક દબાણકર્તાઓને જાણ કરેલી હતી રિક્ષા ફેરવીને પણ વોર્નિંગ આપવામાં આવેલી હતી જેથી આજે એક તારીખના રોજ બધાના બધા અધિકારીઓ ભેગા થઈ અને કંઠારીયા ભરૂચ ચંબુ સર ઉપર થયેલ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરેલ છે જેમાં રોડ દબાણમાં આવતા આગળના શેડો દુકાનો વગેરે હટાવાની કામગીરી હાલ ચાલુ છે જે અંદાજી કિલ્લા લોભાડ નથી અંદાજીત જે બી દબાણ કરતા છે એને રિક્ષા ફેરવીને ઓવરઓલ દરેક ને જાણ કરવામાં આવેલી હતી જેમ્બુસર થી લઈને કંઠારીયા ગામ સુધી આ કામગીરી ક્યાં સુધી જવાય છે આ કામગીરી બે દિવસ ચાલશે